જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા ભરૂચના સેવાશ્રમ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. ગતરોજ ભરૂચના સેવાશ્રમ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ અને રામા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં ગ્રુપના સભ્યો અને રામા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારાએ 116મી વાર રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના પ્રમુખ પ્રવીણ નિઝામા અને ભરૂચ તાલુકા પંચાયતના સભ્ય મેહુલ જોશીએ રશ્મિકાંત કંસારાનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના ડિરેક્ટર જગદીશ ભાવસાર, પ્રદીપ રાવલ, અશોક બારોટ, ભરત બ્રહ્મભટ્ટ, મહેશ રાણા, રાજકીય આગેવાન હંસાબેન પટેલ તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 20/9 જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે 89માં અમારો બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં હું પોતે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે 116મી વખત રક્તદાન કરું છું અને આમ જનતાને વિનંતી કરું છું કે આપ કોઈને પણ માહિતી આપો તો ચોક્કસ આપજો કે ભાઈ, રક્તદાન એ મહાદાન છે અને દરેક માણસે દર 3 મહિને એક વખત રક્તદાન કરવું જોઈએ.